કોણ આવી પર વીજરાય ગાંડ લાઈતું નહી ઓલાણા 30 કલાક લઈ તોંડી મેં સાલ એમ જ જતો નાક એમ જ જતો રમે સાલ મેં સાલ એમ જ જતો મેલે મતલન મંડર મામલાનું અંદર 30

આડી કોટા નુ મેં ને ના આડી કોટા ને ના ઇસ્ટર ના બુધી ને આડી કોટા નુ સાબરો મોઆન હોય ગડમો ના કી દીધું મે લે મતળા ના લાગુ નુ મે દોન કચ આ રે નુ બેને મતળા આલાકુલા નુ મને ના લાગુ હા મે બોલે ક આડી ગયા અચ્છા આડી આબે મરી મે નુ નુ દરકો હા બોલ સર આમે રોન દુન કી આ બેડ પોડ નુ ઓસર હું બોઈ નહો તદરી આને બે હા ઓલા વાયરા બનો મસરી બોડ બોડ બોલાન્ડરો બોલા મદરા બોક્સર નું નઈ હોય છે